Prarthana Samaj. પ્રાર્થના સમાજની સ્થાપનાની બાબતને જોવા જઈએ તો કેશવચંદ્ર સેને અઢારસો સડસઠમાં મહારાષ્ટ્રનો પ્રવાસ કર્યો. એ પ્રવાસથી પ્રેરાઈને એકત્રીસમી માર્ચ અઢારસો સડસઠના રોજ કહેવાય કે પાંડુરંગ આત્મારંગ આત્મારામ પાંડુરંગ અને મહાદેવ ગોવિંદ રાનડે મુંબઈમાં પ્રાર્થના સમાજની સ્થાપના કરી. તે સહ સંસ્થાપક હતા, બંને સાથે કરી. પછીથી આર જે ભંડારકર પણ જોડાયા. મહાદેવ ગોવિંદ રાનડેનો જન્મ અઢારસો બેતાલીસ નાસિક બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. મહાદેવ ગોવિંદ રાનડેની તીક્ષ્ણ બુદ્ધિના કારણે તેને મહારાષ્ટ્રના સોક્રેટિસ કહેવામાં આવતા હતા, જ્યારે પશ્ચિમ ભારતના સુકારત તરીકે પણ એની નામના હતી. મહાદેવ ગોવિંદ રાનડેને પશ્ચિમ ભારતના સાંસ્કૃતિક પુનર્જાગરણના અગ્રદૂત તરીકે પણ ઓળખવામાં આવતા. મહાદેવ ગોવિંદ રાનડેએ એને સખત વિરોધ કર્યો હતો બાળ લગ્નનો, પડદા પ્રથાનો અને બહુવિવાહનો, જ્યારે સ્ત્રી શિક્ષણ અને વિધવા પુનઃ લગ્નનું એમને સમર્થન પણ કર્યું હતું. મહાદેવ ગોવિંદ રાનડે એ શરૂઆતમાં વકીલાત કરતા હતા, પછી મુંબઈમાં ઉચ્ચ ન્યાયાલયમાં ન્યાયાધીશ તરીકે એમની નિમણૂક થઈ ચૂકી હતી. મિત્રો, મહાદેવ ગોવિંદ રાનડેને દક્કન કૃષિ રાહત અધિનિયમમાં નિરીક્ષક તરીકેની એક ભૂમિકા ભજવી હતી. મહાદેવ ગોવિંદ રાનડે સાર્વજનિક સભા નામનું એક સમાચાર પત્ર શરૂ કર્યું હતું. શારદા અધિનિયમ, શારદા એક્ટમાં એમને મહત્વનો ભાગ ભજવેલો હતો મિત્રો, અને ઈસવીસન ઓગણીસો એકમાં એમનું મૃત્યુ થયું હતું. જ્યારે મહાદેવ ગોવિંદ રાનડેને હિન્દુ ધર્મમાં ખૂબ જ ઊંડો વિશ્વાસ હતો, સાથે ધર્મ અને સમાજના જે વિચારો હતા એ પશ્ચિમી વિચારધારાથી પ્રભાવિત હતા. મહાદેવ ગોવિંદ રાનડેએ શિક્ષણના ઉત્કર્ષ માટે ઈસવીસન અઢારસો ચોર્યાસીમાં પૂનામાં દક્કન એજ્યુકેશન સોસાયટીની સ્થાપના કરી, જેના સભ્યો તિલક, મહાદેવ બલ્લાલ અને ચિપલુંકર જેવા મહત્વના વ્યક્તિઓ હતા. એમના જ પ્રયાસોથી ઈસવીસન અઢારસો પંચ્યાસીમાં પૂનામાં ફર્ગ્યુસન કોલેજની સ્થાપના થઈ હતી. આઈએમપી આ મુદ્દો છે મિત્રો. જ્યારે ઈસવીસન અઢારસો ને એકાણુંમાં એમને વિધવા પુનઃ લગ્ન સંઘની પણ સ્થાપના કરી હતી. અને આ રીતે પ્રાર્થના સમાજે એ ગોવિંદ રાનડેના પ્રયત્નોથી અખિલ ભારતીય સ્વરૂપ મેળવ્યું હતું અને એ સમયે પ્રાર્થના સમાજથી લોકો આકર્ષાયા હતા. અને મહાદેવ ગોવિંદ રાનડેએ ભારતમાં ઓગણીસમી સદીમાં ધાર્મિક અને સામાજિક સુધારણા લાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. તો મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ મુદ્દામાં, સાથે રહીશું, સરસ અધ્યયન કરીશું અને સફળતા તરફ જઈશું. Bye bye.